તો ટ્રાન્સપોર્ટની હડતાલ ભાવનગર માર્કેટ યાર્ડમાં વર્તાઈ રહી છે. માર્કેટયાર્ડમાં હરાજી બંધ રહેતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ડુંગળી સહિતની હરાજી શરૂ કરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. અચોક્કસ મુદતની હડતાલને લઈ યાર્ડમાં હરાજી બંધ કરાઈ છે. માર્કેટયાર્ડમાં આજથી ડુંગળી લાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટની હડતાલને લઈ અન્ય જણસીને પણ અસર પહોંચી રહી છે. તો ભાવનગર માર્કેટયાર્ડમાં ડુંગળીની હરાજી બંધ થતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
હવે અહીંયા ડુંગળી લઈને અમે આવ્યા. કાલ જાહેરાત થઈ કે ભાઈ ડુંગળીની હડતાલની તારીખ બે છે, બરોબર. હવે અહીંયા ડુંગળી અત્યારે અંદર નાખી દીધેલી છે. અત્યારે હાલમાં હરાજીનું કામકાજ બંધ થઈ ગયું. હવે ડુંગળી અત્યારે કોટડા કાઢી બધાને ખબર છે. આજની પિસ્તાળીસ હજારથી પચાસ હજાર ડુંગળીની ઠેલી આવી છે. હવે કદાચ પમદી પિસ્તાલીસ પચાસ હજાર આવે, એની પછી દોઢ લાખ ઠેલી થઈ ગઈ. દોઢ લાખ ઠેલી પછી શું ભાવે ખરીદવાના લેવાવાળા? કારણ કે મરો ખેડૂતનો જ છે, ગમે એન પર કરો તોયથી ખેડૂત તરફ કોઈ મતલબમાં નિર્ણય આવતો નથી. ગમે એન પર નિર્ણય હોય તો ગૃહિણી તરફ જાય કે ગમે એન પર જાય. એકવાર ખેડૂત બનીને જોવો ને તો ખબર પડે કે ખેડૂતની વેદના શું છે.
કોઈ અમને અત્યાર સુધી ખેડૂતો એટલી એટલી મિટિંગો કરી છે, એટલી એટલા ખેડૂતો દોડ્યા છે, તો હું એમ કહું કે ગમે એ વસ્તુના ભાવ વધ્યા તો કોઈને કાંઈ નડતર નથી આવી. આ એક હું તમને કહું ગરીબની કસ્તુરી, ગરીબની કસ્તુરી કરી કરીને માર્યા. હું તમને કહું ખેડૂતને મારું એમ કહેવાનું છે, કોઈ હોનું છે કે કોઈ આ છે તે છે, એ ગરીબનું કોઈ વસ્તુ કોઈની દીકરી એમને હો ઓલા સો રૂપિયાનું પહેરવા નથી, તો ત્યાં કોઈ નડતર નથી. અહીંયા જ સરકાર નડતર છે, આ વસ્તુ ટાળે.
ખેડૂતને પૂરતા ભાવ નથી મળતા અને આવી રીતના ઉપર હડતાળ ઉપર હડતાળ આવતી જાય છે સાહેબ, તો એનું શું કરવાનું? આનો કોઈ જવાબ નથી દેતા સાહેબ. હા, અત્યારે કાલ રાત સુધી અમને કીધું હતું કે ડુંગળી આવવા દ્યો, અત્યારે અહીંયા મેં આવી દીધી, અત્યારે હરાજી ચાલુ થવાની હતી સાહેબ, જ્યાં ઠેલિયું ઠલવાઈ દીધી તો છતાં પણ એને બંધ કરાવી દીધી. હા, અત્યારે હરાજી સાહેબ બંધ છે, શરૂ કરી જ નથી. બીજા બધે હેડ ચાલુ છે, મવા ચાલુ છે, તો સાહેબ અહીંયા કઈ રીતે હડતાલ નડે છે?
ત્યાં ટ્રક જ ભરે છે.
એ રાતે એકાક એવા મેસેજ પડ્યા કે ભાઈ કોઈ કોઈ વાહન હાઈવે પર જવા નથી દેતા અને અન્ય ઊભા રાખી દે છે. એટલે પછી ટ્રાન્સપોર્ટવાળાને વેપારીએ ફોન કર્યા ટ્રાન્સપોર્ટ ઓફિસે કે ભાઈ અમારે હરાજી શરૂ કરીએ છીએ, પણ તો અમને ગાડી આપો. તો ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે ભાઈ ગાડી નહીં મળે, ડ્રાઈવર જ ના પાડે છે કે ભાઈ અમે અત્યારે ગાડી લોડિંગ નહીં કરીએ.
એટલે હરાજી બંધ છે આજે.
એની હિસાબે હરાજી બંધ છે. ભાઈ હરાજી શરૂ કરીએ તો પછી લોડિંગ માટે વેપારીને તો લોડિંગ કરવું પડે, પણ ગાડીઓ નથી, ગાડીઓની હિસાબે એટલે ભાઈ હરાજી બંધ રહી છે. પણ અત્યારે વેપારી સાથે મેં ચર્ચા અત્યારે એની મિટિંગ રાખી છે, પણ આવતીકાલે મહેનત કરીને શરૂ શરૂ કરાવશું એવી અમારી ઓલી છે.